નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ વીરફુવા ચોકડીએ વર્ષોથી ચારે બાજુ દમણ હતું, જે આજરોજ આંકલાવ પોલીસ સ્ટેશનના ના પીઆઈ શ્રી ડી આર ચૌધરી સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા અને મામલતદાર શ્રી ની હાજરીમાં વીરકુવા ચોકડીની આજુબાજુ તમામ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વીરકુવા ચોકડી મેઇન ગેટની આજુબાજુમાં લારી ગલ્લાવાળાનું ખૂબ મોટા પ્રમાણમાં દબાણ હતું. અહીંયાથી અવરજવર કરતા સરકારી વાહન ચાલકો તેમજ તમામ વાહન ચાલકો તેમજ પગપાળા જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. આ બાબતે સ્થાનિક રહીશોએ આંકલાવ નગરપાલિકામાં વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં નગરપાલિકા તરફથી આંખ આડા કાન કરવામાં આવતા હોય અને વર્ષોથી આ દબાણ દૂર કરવામાં આવેલ ના હોય, જેથી આંકલાવના નગરજનોએ આંકલાવના પીઆઈ શ્રી ડી આર ચૌધરી સાહેબને રજૂઆત કરતા તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ વીર કુવા મેઇન ગેટ પાસે આવી સ્ટાફ સાથે અને મામલતદાર શ્રીની રૂબરૂમાં આજુબાજુ વિસ્તારના દબાણ કરતા લારીગલ્લાવાળોને સમજાવીને તમામ દબાણ દૂર કરવામાં આવ્યું. આંકલાવ નગરજનોએ આંકલાવ પોલીસ સ્ટેશનના પી આઈ શ્રી ડી આર ચૌધરી સાહેબ તેમજ તેમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News આંકલાવ તાલુકા રિપોર્ટર સમીર ગુહા.
અંદર દબાવો, જેટલું બને એટલે લોકો ટર્ન મારવાની જગ્યા મળવી જોઈએ. એટલે નજીકથી કરવાની જગ્યા નહીં, અંદર સાઈડમાં ત્યાં કોઈ મૂકવાનું નથી. જાઓ મદદમાં હોય. ભાઈ, એને લારી હટાવડાવો એને. ઓય, હવે આ લારી કોને કોઈ એક્સિડન્ટના બનાવો બને છે. બાઈક કોનું છે આ?